સુરેન્દ્રનગરના વિરાસત લોકમેળાનું આયોજન MP Shah arts and science કોલેજના ડાબી તરફના મુખ્ય ગેટ ખાતે મેઇન એન્ટ્રી સાથે કરવામાં આવ્યું છે, જ્યાં ફાયર ફાઇટરની વ્યવસ્થા રહેશે. વિદ્યાર્થીઓ માટે ડાબી તરફના ગેટથી એન્ટ્રી એક્ઝિટ અને જમણી તરફના ગેટથી ઇમરજન્સી એક્ઝિટનું આયોજન કરાયું છે. પૂર્વ તરફ કે જે ચાલુ બાંધકામવાળો કોર્નર છે, ત્યાં VIP parking, VIP entry, emergency exit, fire fighter અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે ઉત્તર તરફ જેએનવી સ્કૂલના રોડ તરફ પશ્ચિમ તરફ એન્ટ્રી, પૂર્વ તરફ એક્ઝિટ અને આ રોડ અને મેઘાણી બાગથી જેએનવી સ્કૂલનો જે રોડ છે ત્યાં મૂવિંગ બેરિકેટેડથી બંધ રહેશે, પરંતુ ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સની અવરજવર માટે પરવાનગી રહેશે. ત્યારે 60 ફૂટનો જે રોડ છે એ મૂવિંગ બેરિકેડથી બંધ રહેશે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના રિઝર્વ પ્લોટમાં કાર પાર્કિંગ અને જેએનવી સ્કૂલના પાછળના ગ્રાઉન્ડમાં ટુ વ્હીલર પાર્કિંગની વ્યવસ્થા આપવામાં આવી છે. ત્યારે વધારાની જે પાર્કિંગ છે એ મહાત્મા ગાંધી હોસ્પિટલની પાછળના ખુલ્લા ભાગમાં અને ભોગાવો નદીના રિવરફ્રન્ટ પર કાર પાર્કિંગ રહેશે. તેમજ નવા ફાયર સ્ટેશનની બંને બાજુએ પશ્ચિમે કાર, પૂર્વે સ્કૂટર પાર્કિંગ આપવામાં આવશે.